એ એ એ એ એ આંધળા જેવા દેખાતો નથી.
પણ તું ક્યાં ધોડી જાતો આમ ફોનમાં ભોકા મારતી મારતી?
અરે પણ તારી આંખો છે કે કોડિયા?
પણ તું આમ ધોડી, હું તો બરોબર જ હાલતો હતો.
તું હું તને આટલી મોટી ખૂટિયા જેવી ના દેખાણી?
પણ ખૂટિયા જેવી છો એટલે તો દેખાણી.
એ તું ઈ કેતો ને, એ કહેવાનો હકમાં ખાલી મને જ છે. તું બાકી તું ખૂટિયા છે, તારો બાપ અને તારું આખું ખાનદાન.
એ તે મને ભલે ખૂટિયો કીધું, બાકી મારા ખાનદાનને ખૂટિયો કીધું ને કે મારી નાખે આગળ.
તું જ છો. આ તે મને અહીંયા ફ્રેક્ચર કરી દીધું. લાવ હજાર રૂપિયા નીકાળ ચાલ.
એ તને જરી કેવી ગાડી અડી એનો તને ફેંકે દીધો ને તું હજાર રૂપિયા ના માંગે છો?
તું હજાર રૂપિયા દે કરું, અહીંયા બધાને ભેગા કરી દે, ચિલ્લમ ચાલી કરી દે.
હવે તારે જેને બોલાવે એને બોલાય બોલાય, બાકી હજાર રૂપિયા વટથી નહીં દઉં, વટથી.
એ સાંભળો સાંભળો, મને કોઈક બચાવો, અમારી છેડતી કરે છે.
એ એ હું છું હું છું.
આણે મને અહીંયા ગાડી અડાડી દીધી અને ફ્રેક્ચરના હજાર રૂપિયા પણ નથી દેતો.
એ છોકરીની છેડતી કરે છે રોડ ઉપર, ફ્રેક્ચર કરી નાખો.
એ પણ એ પણ મોટા ભાઈ, તમે મારી વાત તો સાંભળો. ઈ વચમાં દોડ્યા.
શાંતિ રાખ, શાંતિ રાખ.
એ પણ ઈ વચમાં દોડ્યા.
એ એ એ તારું ઘેરે રાખ ને હમણાં બે નાખી હમણાં ફરવા મળી આઈને છોકરી હજાર રૂપિયા દે હવે.
એ એ એ પણ ઈ ઈ આવા દે છે.
એ તમારે જેને કેવું એને કીધું, બાકી હજાર રૂપિયા વટથી નહીં દઉં, વટથી.
એ બોટ બોટ મારો મારો.
એ
આ તુષારિયા પાંચ મિનિટ કહીને અડધો દી કાઢ્યો, આ ક્યાં ગયો હશે? કઈ છું તો નહીં હોય છે ને એની ઉપર? તપાસ કરું રોડ ઉપર.
ઓય બાપલિયા, આ બહુ માર્યો, દવાખાને જાવું છે.
એલા તુષાર, તું ક્યાં?
એ તું એડમાં હું વાત કરવા લાયક નથી ત્યારે.
આ જગ્યા જગ્યાથી હોજેલો કેમ દેખાય?
એલા ભાઈ બહુ મોટી કહાની છે, મારથી બોલાય એવું કઈ છે નહીં અત્યારે.
હું તું તો કે
એલા ભાઈ હું ઘરેથી નીકળો તારી પાસે આવા, તો તારી પાસે આવતો હતો ને એ છોકરીને ગાડી અડી ગઈ તો એને પગમાં ફ્રેક્ચર આવી ગયો. હવે ખોટાડીને કે મને પગમાં ફ્રેક્ચર આવ્યો એને ગાડી અડી નહોતી તોય તે, અને પાછી મને કે હજાર રૂપિયા લે, હજાર રૂપિયા હું હે નો દઉં એને હું.
છોકરીએ તને માર્યો કે છોકરાએ તને માર્યો?
હવે ઈ છોકરીએ મને માર્યો, છોકરાએ મને માર્યો, પછી બે થઈને મને માર્યો, મને કાંઈ ખબર નથી. હું તો ત્યાં બેહોશ થઈ ગયો તો હું જાગ્યો છે તો ગાડી વહી ગઈ, મારી ગાડી વહી ગઈ.
તો પોલીસ ફરિયાદ કરવી પડે ભાઈ.
એ ભાઈ ગાડી આવી જાય મારી.
હા, પાકું આવી જાય.
આ તો હાલ ને હવે કરીને મારી ગાડી વહી ગઈ છે. હાલ કેમ જાનું, મેં તને કીધું હતું ને કે હું તને નવી ગાડી સોરીને દે, કેમ લાવ્યો ને તારી માટે ગાડી?
આવો જાનુ, તે કીધું તો લગ્નના પહેલા દિવસે તને ગાડી લઈ દઈ. Thank you so much Janu.
હા, એમ જાનો બાપુ ડોલે ને દુનિયા ડોલે ને બીજું બધું ડોલે, પડી મને ન ખબર પડે.
એ એમનો હોય જાનુ, બાપુ ડોલે ને દુનિયા ડોલે.
તે આ જે હોય હવે
હવે તું મને ફરવા લઈ જા ગાડીમાં, ચાલ.
હા, તો ક્યાં ફરવા જાવ ચાલ, તું મને કે ક્યાં ફરવા જાવ જાનો?
આપણે છે ને ત્યાં પાણી આવ્યું છે નદીમાં, ત્યાં પાસે ગાર્ડન છે આપણે ત્યાં. એ જાનુ જાનુ જાનુ, આપણી ગાડી ગાડી ગાડી.
હા પણ હું ગાડી
મારે પણ દોડવું પડશે. મારો દુપટ્ટો, મારે હજી પણ દોડવું પડશે. પકડ પકડ.
એ આંધળા જોઈને આઈને કૂતરું દોડે, કૂતરું વાય કૂતરું દોડ્યું, કૂતરું છે.
એ ક્યાં છે કૂતરું? એ એ ક્યાં છે ચોર? હું છું હું છું.
કઈ નહીં સર, કઈ નહીં.
અરે બોલો બોલો, હું પોલીસ વાળો છું, મારી ફરજ પડે પબ્લિક ની હેલ્પ કરી. બોલો ક્યાં છે ચોર જલ્દી?
અરે સર, હું મારો ઘરવાળો ત્યાં બેઠા.
આ તમારો ઘરવાળો છે લુચ્ચો.
હા, હું મારો ઘરવાળો ત્યાં બેઠા હતા ને તો વાયથી એક ગાડી ચોરીને લઈ ગયો અમારી.
કોણ લઈ ગયું? નામ બોલો, એનું નામ બોલો, કોણ લઈ ગયું?
ચોરના નામ થોડા અમને ખબર હોય સાહેબ.
આ તો ગાડી નંબર બોલો, તમારો ફરિયાદ લખાવો એટલે તમારી જો ગાડી રાતે પાછી. બોલો, તમે નંબર બોલો.
બે
મને થોડી ની ખબર છે.
હવે બૈરાવને થોડી ખબર હોય યાર.
હા જી જે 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 પાંચસો પંચાવન.
બોલો, તમે નંબર બોલો. જી જે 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 પાંચસો પંચાવન.
હા,
ઓકે, ચાલો હું આ ફરિયાદ નોંધી લઉં છું, મળી જાય એટલે તમને કોન્ટેક્ટ કરી, બરોબર?
ઓકે ઓકે સાહેબ, ઓકે.
ઓકે, હવે આ કેસ કોલ કરી નાખો એટલે આપણું પ્રમોશન પાકું. હો.
એ સાહેબ, એ સાહેબ, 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 સાહેબ,
એ એ એ એ એ થાંભા થાંભા, હાળું હાળું યાર, હું છું.
એ સાહેબ,
એ એ એ રોમા રોમા, હું છું.
સાહેબ અમારી ગાડી ખોવાઈ ગઈ, કઈ કર્યું?
એલા એ તમારી ગાડી ખોવાઈ ગઈ.
લે સાહેબ, કેટલાકની ગાડી ખોવાઈ ગઈ?
હજી હમણાં કેસ આવ્યો, તમે તમારા ગાડીના નંબર બોલો.
રોમા ફરિયાદ લેતા તું ફરિયાદ લેતા.
સાહેબ ગાડી મળી જાય ને?
એ ચડાળા,
સાહેબ ગાડી મળી જાય ને?
હા મળી જાય, તમે તમારા નંબર બોલો.
જી જે જે જે
જી જે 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 પાંચસો પંચાવન.
લે સાહેબ, તમને કેમ અમારી ગાડીનો નંબર?
એ એ હજી હમણાં મારી પાસે ગયા કેસ લખાવીને આ જ ગાડીનો.
તો સાહેબ અમારી ગાડી ખોવાઈ ગઈ, અમે તમારી પાસે કેસ લખાવવા આવ્યા છે.
અરે હજી હમણાં બે જણા કેસ લખાવીને ગયા મારી પાસે ઈ જ ગાડીનો.
ઓલી મર્દાના વાળી બાઈ, મૂછ વાળી બાઈ હતી.
હા હા ઈ હતી.
ઓલો આવારા જેવો છોકરો હતો.
હા હા ઈ હતી.
હા તો સાહેબ ઈ અમારી ગાડી ઈ લઈને વયા જશે, ઈ ચોર છે.
ઈ તમારી ગાડી હતી?
હા સાહેબ અમારી ગાડી.
એણે કેમ કીધું કે એની ગાડી હતી?
અલા સાહેબ ઈ અમારી ગાડી. અલા ભાઈ આને કે ને?
સાહેબ અમારી ગાડી ભાડાને કે ને.
એ માની લીધું, હાલો ઈ તમારી ગાડી છે,
હા સાહેબ ઈ કાંઈક કરો, અમારી ગાડી ગોતી દો તમે.
પણ ધ્યાન રાખજો, જો ઈ ખોટું નીકળ્યું તો પછી મારો બડન તમારું પીસવાડું યાદ રાખજો.
હા સાહેબ, તમને ગાડી મળે તો ગાડીના કાગળિયા જોઈ લેજો, અમારા નામે છે.
હા તો કાંઈ વાંધો નહીં, અત્યારે નોંધી લઉં છું, બરોબર? મળી જાય તમારા કોન્ટેક્ટ કરી લે, વાંધો નહીં. હેંડો.
હા હાલો સાહેબ હાલો. એ જાનો તારા ચક્કરમાં તો આપણી ગાડી ચોરાઈ ગઈ.
અરે કાંઈ વાંધો નહીં, આપણે બીજી ગાડી જોઈ લેવું. આજ તારી તુમારા તો કલ કા દિન હમારા.
હવે જાને ફાકારા કઈ થતું તો નથી, માઈક આંગળા જેવો છો.
હવે જોઈ લેવું તો જોજે તું.
આજે આપણો લગ્નનો પહેલો દિવસ હતો, ક્યાંથી ચોરશું ગાડી?
ગાડી જોઈ લેવું તો જોઈ લેને, દેખ લેના આપની ઝલક.
હવે એક છે ને મારી. અરે જાનુ, ઓલો પોલીસ વાળો ને ગાડી ચોર આપણે જેની ચોરી હે.
એટલે હા ઈ આવે છે તો ગાનો હવે ઉભું ન રહેવાય, ભગાય છે, ભાગો.
મારે પણ ભાગવું પડશે. મારું સેન્ડલ. એ ચોરના પેટના મારી ગાડી લઈને ક્યાં જાવ છો? એ
આ તું તારી હિસાબે દોડા દોડી વધી ગઈ. એ તું યાર મને લેતો તો ના.
એટલે એ ઉભા રહ્યો, મારું પેટ કડે રહેતું નથી, મને ભગાડો ને પણ કહેતા હતા ગાડી કોની છે?
ચાલો થાકી જવા કાને.
આવો જાનુ, આવો, હું પણ થકી ગઈ. એ ચોરના પેટના મારી ગાડી ક્યાં છે મને કહી દે.
એ એ સાહેબ, બે ગાડી હતી સોરી, ગાડી મારી હતી.
હા સાહેબ, આ હતા સાહેબ, આ બે. આ સાહેબ આ હાવ જુઠ્ઠો છે.
એ એ
એ તું સાની મની બે જણ કરી તારા લોકો માથું ફાડી નાખી તારું.
એ સડાવે તું કાંઈ બોલતી નહીં નકર મારી નાખે.
એ સાના મનો બે, હું અહીંયા આવ્યો છે ને, હું એક કરી સાના મનો બે, તું કાનૂન હાથમાં લે માં.
સાહેબ કહી દો આની આ ગાડી લીધે મારી.
એ ગાડી દીધી આની. અરે સાહેબ, મારી ગાડી હતી, મારી.
ગાડી તારે દેવાની છે, ગાડી દેવાની છે.
અરે તો મારી ગાડી હતી, ગાડી તો મારી ગાડી હતી.
તારી ગાડી નથી. તું બોલમાં ભૂંડડા જેવી મારે તને હું
એ હું અહીંયા સડા વેચવા આવ્યો છું, કહું ને હું અહીંયા
કહી દો સાહેબ એને મારી ગાડી ક્યાં ગઈ?
સાહેબ, ગાડી મારી હતી, હું ગાડી નથી.
એ સાહેબ, મારી ગાડી એ ઊભી ન રે.
એ ઈ ગાડી મારી છે, ચાલુ હાલ આપણી ગાડી.
આ ગાડી કોની છે? આમથી આમ એ તું મને લેતો તો વાહ.
લા એ મને એક કેસ તો સોલ્વ કરા દે મારું પ્રમોશન.
હું છે હું છે આ હું આ હું આ બાપુ ડોલે, દુનિયા ડોલે ને બધી ડોલે, એ બધી નો મને નો ખબર પડે.
અરે બાપુ ડોલે ને દુનિયા ડોલે એમ હોય જાનુ.
ઠીક એમ હોય બહુ.
જીજે જે જે
જીજે જે જે પાંચસો પંચાવન.
એ સાહેબ તમને ઓલો કેમ દાંત કાઢે?
અલા યાર, તે તો એક મારે આગળ એ સમજાઈ ગયો સાહેબ, એને મારી ગાડી લઈ ગયો તો.
એ તને એક મારી એ સાહેબ એને કે જો આ સાહેબ સાહેબ ગાડી મારી હતી.
એ ભાઈ શાંતિ રાખ ને છેડાળી.